બોલો.
શું કરે છે?
મુખવાસ બનાવું, તલ શેકું.
તલ, ખાલી તલનો જ?
નહીં, તલનો ગોટી, કેરીની ગોટી બનાવેલી રાખી હોય ને કતરણ.
આ કતરી છે ગોટી?
તલમાં મિક્સ કરી દેવાની પછી.
બરાબર.
બહુ મસ્ત મુખવાસ.
તલ શેકી નાખે, ખાલી શું નાખે? હલ્દી નાખી?
હળદર અને મીઠું.
બરાબર. એટલી નાખી એમ ને અંદર? બરાબર.
ગોટીનો તલ.
એટલે ગોટી બી થોડીક ઓલી થઈ જાય એમ ને, આમાં ગરમમાં નાખ્યું એટલે.
બહુ મસ્ત મુખવાસ બનાવેલો.
હા. મુખવાસ તૈયાર થઈ ગયો?
થઈ ગયો તૈયાર, જુઓ.
કે તૈયાર થઈ ગયો એકદમ?
હા, રેડી થઈ ગયું, જુઓ.
ચાલો ચાલો, મુખવાસ આવો, બોલો.
ચાલો દોસ્તો, મુખવાસ ખાવા.
દોસ્તો નહીં, ચાલો મુખવાસ ખાવ.
ચાલો મુખવાસ ખાવા. મારો મુખવાસ તૈયાર થઈ ગયો છે.
તલ ગોટી.
તલ ગોટીનો મુખવાસ.